ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતની તમામ સરકારી યુનિવર્સિટીઓ ખાતે સરકારમાં ચાલતા ઉચ્ચ શિક્ષણના અને શાળાકીય શિક્ષણના જે જે પ્રશ્નો છે એને પ્રજા સુધી લઈ જવા એના ભાગરૂપે આજે ભુજ મુકામે કચ્છ યુનિવર્સિટી છેલ્લા 20 વર્ષથી કચ્છમાં ભુજ ખાતે કાર્યરત હોવા છતાં કોઈ પ્રકારનું એકેડેમિક આઉટપુટ આપવાને બદલે કરપ્શનનું મોડલ બની ગયું હોય, વિદ્યાર્થીઓના હિતના નિર્ણય લેવાને બદલે કર્મચારીઓ કરતાં પણ વિશેષ અધ્યાપકોના હિતના નિર્ણયો થતા હોય, આ સ્થિતિની અંદર આજે આ પત્રકાર પરિષદના માધ્યમથી કચ્છ યુનિવર્સિટીઓના પ્રશ્નો, ઉચ્ચ શિક્ષણના પ્રશ્નો, કચ્છ યુનિવર્સિટીમાં હાલમાં જ જે ભરતી રદ કરવામાં આવી એની વાત, કચ્છ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને અભ્યાસને અંતે કોઈ સ્ટાર્ટઅપ, કોઈ ઇનોવેશન, કોઈ ઇન્ક્યુબેશન, કોઈ પેટન્ટ રજિસ્ટ્રેશન, આ બધા પરિણામ શૂન્ય હોય એવી સ્થિતિમાં કચ્છ યુનિવર્સિટીને મૂકી છે, એ વાત ઉજાગર કરવા માટે આજે અહીંયા પત્રકારો સમક્ષ મળવાનું થયું. નેશનલ ઇન્સ્ટિટ્યુશન રેન્કિંગ ફ્રેમવર્ક 2025નું આજે પરિણામ આવ્યું. આખા ગુજરાતની અંદર એક પણ યુનિવર્સિટીનું પહેલાં 100માં સ્થાન નથી. જે હતું ગુજરાત યુનિવર્સિટીનું એ પણ જતું રહ્યું. એ ગુજરાતનું આ મોડલ છે. લોકોને ખબર પડે કે આંબલી પીપળીવાળું આ મોડલ, બહારથી પોલિશ થયેલું દેખાતું આ મોડલ અંદરથી કેટલું ખોખલું થયેલું છે. છેલ્લા 25 વર્ષથી ગુજરાતની કોઈ યુનિવર્સિટી દ્વારા કે કોઈ રાજ્ય સરકાર દ્વારા કોઈ કોલેજોમાં લાઇબ્રેરિયન, પીટીઆઈ કોઈની નિયુક્તિ થતી નથી. શાળાઓમાં પણ કોઈ વાંચનાલયો છે કે નહીં એ જ મોટો પ્રશ્ન. રાજ્ય સરકારે પુસ્તકો આપવાનું બંધ કરી દીધું છે, લાઇબ્રેરિયનો આપવાનું બંધ કરી દીધું છે, રમતગમતના સાધનો આપવાનું બંધ કરી દીધું છે. 25 વર્ષથી કોમ્પ્યુટરનું શિક્ષણ ચાલે, એક પણ કોમ્પ્યુટર ટીચરની ભરતી નથી થઈ. કોમ્પ્યુટરના કોઈ અભ્યાસક્રમો કે જે રોજગારીલક્ષી અભ્યાસક્રમો હોય એ સરકારી કે અનુદાનિત કોલેજોમાં ચાલતા નથી. ટેકનિકલ શાળાઓ ચાલતી હતી એ પણ હવે ધીમે ધીમે બંધ થઈ ગઈ. રાજ્ય સરકારનું વિદ્યાર્થીઓને હિતની બદલે માત્ર વાહવાહીનું આ શિક્ષણનું મોડેલ છે, એની વાત લોકો સુધી પહોંચે એટલે.